આણંદ મહાનગરપાલિકાની રચના થયા બાદ આણંદ મહાનગરપાલિકા તંત્ર દ્વારા શહેરમાંથી દબાણ હટાવવાની કામગીરી તથા સ્વચ્છતા અભિયાનને વેગ આપવામાં આવ્યો છે. છતાં પણ હજુ ક્યાંક ને ક્યાંક ખામીઓ નજરે પડી રહી છે. જો વાત કરવામાં આવે તો કરમસદ વિદ્યાનગર રોડ એટલે કે ચોવીસ કલાક ધમધમતો રોડ. છેલ્લા એક અઠવાડિયાથી કરમસદ વિદ્યાનગર રોડ ઉપર બરાબર એક સ્કૂલની સામે જ એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. શું તંત્રને આ ભૂવો દેખાતો નથી કે પછી આંખ આડા કાન કરવામાં આવે છે? ભૂવો પડ્યો છે ત્યાંથી ત્રણસો મીટરના અંતરમાં બે સ્કૂલો પણ આવેલી છે અને કરમસદ વિદ્યાનગરના પાલિકા તંત્રના જવાબદાર કર્મચારીઓ આ રોડ ઉપરથી અવારનવાર પસાર થતા હોય છે. તો શું તંત્રને આ મસ્ત મોટો ભૂવો દેખાતો નથી કે પછી કોઈનો લાડકવાયો આ ભૂવામાં પડી મોતને ભેટે ત્યાર પછી તંત્ર સફાળું જાગશે?
જગદીશભાઈ સોલંકી.
જગદીશભાઈ, તમારા ઘરની સામે અને બિલકુલ સ્કૂલની સામે રસ્તાની વચ્ચોવચ્ચ લગભગ એક અઠવાડિયાથી ભૂવો પડેલો છે, શું કહેશો?
અ, સરકાર આઇકોનિક રોડ બનાવવાની વાતો કરે છે. આણંદ મહાનગરપાલિકાના કમિશનર કેટલા સમયથી મોટી મોટી વાતો કરે છે, પરંતુ નજીક નજીકમાં ત્રણસો મીટરની અંતરમાં બબે સ્કૂલો આવેલી હોવા છતાંય આ ભૂવો પડેલો છે અને કોઈ એની તસ્દી લેતું નથી. કરમસદ નગરપાલિકાને પણ બે ત્રણ વાર જાણ કરી, એ ખાલી રોડા પૂરીને જતા રહે છે. પાલિકાના કર્મચારીઓ, આણંદ મહાનગરપાલિકાના કર્મચારીઓ આ રસ્તા ઉપર અવર જવર કરે છે, પરંતુ કોઈ ધ્યાન આપતું નથી અને બિલ્ડરો કે કોઈ બી જણની રેતી કપચી રસ્તા ઉપર પડી હોય તો મસ્ત મોટા દંડ ફટકારે છે. તો પછી આ રસ્તા ઉપર જે થયું છે એની માટે કોણ જવાબદાર?
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।